એ એ પ્રિયન્યા, એ લાઈવ નહીં ચાલ. શું છે? દડવાલિયા. એ પ્રિયાન.
એમને વીડિયો.
કડીકની મજા લઈને હવે ખેતરમાં આ તો રહેવાનું ભાઈ. મહિને ઘરે આવ્યા છો તો એમ થાય કે બધું જોવો ઘણો. અરે તંબા, શાંતિ? હા, આપણું મકાન અર્ધપૂર્ણ મકાન છે. આખું પછે તારા અલગ દેખાશે. હા, હમ હમ ના ના. હમ હમ હાલ મકાન ઉપર આવી ગયો. આ ધૂળેથી નહીં લીધી. આપણા ખેતર છે, ઓલા ઘઉં છે, એડા છે, થોડુંક રાયડો છે, થાર છે એટલે હરખું નહીં દેખાતું. આ બાજુ એ સુપર એવું આપણે બનાવેલું છે. એ છે તો આમ તો ઉતરેણ છે એટલે આકાશમાં પતંગ પણ હોય નહીં દેખાય. ખેતર છે એટલે ગામડામાં પતંગ ગોમમાં હોય, હોય ના ચકે. હું ખેતર હોમાં જાઉં, પાછા બતાવું તમને વ્યૂ. ટુડુ ટુડુ.
Top hero class entry. એડા સવાર સવારમાં તો કોઈ આ એડામાંથી નીકળી જાય વચ્ચો વચ્ચેથી, એ મહાયોદ્ધા છે. પણ નીકળવું કાઠું એટલે આપણે આવડોઠા થઈને જવું પડશે. ઠાર ભારે હોય ને ભાઈ, થોડો ચો હોય છે ઠારે. એડાની એક વેણ વેણી છે. આ તો એક વેણ વેડી અને હરખે કર્યા આપણા છે. ડોખલા હમણાં નોખા કરશે એટલે શિયાળામાં તાપ બા થાય. હજી તો નથી થયા નોખા, ઠાર બધી થોડોક બેદવાયું છે ને એટલે. અને આ એડા એમને એમ હુકાતી રહેશે, એમ એમ વેણતા રહેશે. આ બાજુ અડધો રદકો છે ને ઓલી બાજુ અડધા ઘઉં છે. અહીંયા જશે થોડાક વસેથી નથી દવરાય એમ, એટલે આપણે મહાન યોદ્ધાને એક ઠારમાં બેહા. ના, આગળનો કેમેરો નથી થતો, નકર કરવો હતો પણ નહીં થતો. કેના લે છે? કેમ છો? ખેતીવાડી એ જ આપણો એમ કહેવાય મેન,
જય શ્રી રામ.
આપણો મેન વ્યવસાય છે. તો એ તો સર્વપ્રથમ એને જ આપણે પ્રાયોરિટી આપશું. આ જે છે રજકો ત્યાં આવેલો છે. આ બાજુ જે રાયડું કહેવાય એ આવેલું છે. ઘણા બધા પિક્ચરમાં, મૂવીઝમાં રાયડું વધારે દેખાડવામાં આવે છે, કારણ કે તે લીલું અને ફૂલડાવાળું દેખાય છે. અને આ રજકો છે. ચાલ્યા જાઓ તો રજકો જે ભેંસો માટે વાઢીએ છીએ. હલાને એક વઢારી છે, 1, 2, 3 ને 4 ચેરા. પેલી બાજુ અત્યારે વાઢવા આવશે. હવે આ બાજુ આવો તો ઘઉં છે. આ ઘઉં છે, તમે જોઈ શકો છો. ઠાર ખૂબ છે ઘઉંમાં.
આ રહ્યો. ઝૂમ વધારે થઈ ગયું હતું, ફાટી જાય. ઠાર તો રાયડામાં એવો ને. હું પેલા કપા હતો અને vlog ઉતારી ઉતારીને ચેનલ ઉપાડી. હવે ઘઉં રદકો છે અને આવી ગઈ આપણી canal. 3D sound tracking, mobile voice camera તમે જોઈ શકો છો. આ અમારા કાકા લાગુના એરંડા છે એટલા માટે. નથી આગળનો કેમેરો નહીં થતો, ચેક કરતો હતો પણ થતો નથી. મકાન એક સર્વપ્રથમ સૌથી મોટી લેબડી હતી, જે આનો થળિયો છે એ તૂટી ગયો છે આખી લેબડી. એના પછી આ લેબડી આવી. અહીંયા એડવો છે જોરદાર મસ્ત, અને આ લીમડી પણ છે. તો આપણે આ બ્લોગની અંદર આટલું જ રાખીશું. આપણે જે હોય છે એ તમે જોવો છો, ગામડે આવીને કેવી મજા આવે છે, તો વર્ણન નથી થઈ શકે એવી મજા ગામડામાં છે. શહેરમાં એક મહિનો રહ્યા બાદ, દોઢ મહિનો રહ્યા બાદ હવે ગામડે આવ્યા તો એવું લાગે છે કે અહીંયા જ સૌથી સરસ વસ્તુઓ છે, સૌથી સરસ વાતાવરણ છે રહેવા માટે. હોય મજા અને સુકૂન અને શાંતિ છે જે શહેરની અંદર નથી મળતી, ગમે એટલા પૈસા હોવા છતાં. તો આટલું જ કહીને તમને પણ એમ કહેવા માંગીશ કે ગામડું એ ગામડું જ છે. તો સૌને મારા તરફથી હેપી ઉત્તરાયણ, શુભ મકર સંક્રાંતિ. અને કાલે ઉત્તરાયણ છે, તો કાલે પણ બ્લોગ આપણે જઈશું ગામમાં અને બનાવીશું. ધન્યવાદ. આ બ્લોગમાં આટલું જ. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને આપણી ચેનલને વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયામાં પણ વધુમાં વધુ લાઈક, કોમેન્ટ અને શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય ગોગા.